આજ જવાનું છે અમારે મોખડાજી ગોહિલની જે આપણે ઇતિહાસ બની ગયો ને, મૂળ વતન હતું રાજસ્થાન અને એના પિતાશ્રીનું નામ હતું. પેરમબેટ આવ્યા ને પછી વીર મોખડાજી એની છે ને પેરમબેટ એનું રાજધાની બનાવ્યું. આપણે ઘોઘા પંથકમાં લાવ્યા એ દગાથી અને ત્યાંથી આઠ દિવસ અને દસ ગાવ એટલે કે આપણે. તો રામ રામ ડાયરાને નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજ જવાનું છે અમારે આજ મોખડાજી ગોહિલ ને જે આપણે ઇતિહાસ બની ગયો ને તો એ જગ્યા ઉપર. તો આજ હું તમને એક્સપ્લોર કરાવીશ જે મોખડાજી ગોહિલની જે જગ્યા છે ને, આપણે વીરગતિ જે પામ્યા એની જે એનું જે ધડ લડી ત્યાં અંત સુધી એ જગ્યા સુધી હું તમને આજ એક્સપ્લોર કરાવીશ. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મોખડાજી દાદાએ આપણે આ જે ડુંગર છે તો ત્યાં આપણા મોખડાજી દાદા બેઠા છે. ચાલો આપણે પહેલાં દર્શન કરી આવી, પછી હું તમને જે ઇતિહાસને વાત કરું. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. હમ તો બસ આપણે દર્શન તો કરી લીધા છે અને તો અમે થોડીક વાર અહીંયા બેઠીએ અને તમે આ છે પ્રાકૃતિકનો નજારો છે ને, એનિમેટિક સીન જુઓ. વાહ, આ બાજુ તળાવ છે અને નીચે પણ મંદિર છે અને આ છે ડુંગર માથે મંદિર હાલની અંદર.
તો આપણે વીર મોખડાજી દાદાના આપણે દર્શન કરી લીધા છે. અને હવે હું તમને ઇતિહાસની વાત કરી હતી ને, તો ઇતિહાસમાં તો જુઓ તો મોખડાજી ગોહિલ મૂળ વતન હતું રાજસ્થાન, અને એના પિતાશ્રીનું નામ હતું ચેજકજી. એ ત્યાંથી આપણે અહીંયા આવ્યા ને ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાં, ત્યારે ઉપર એ રાજ કર્યું. અને એ સમયમાં હું લાંબો ઇતિહાસ કહીશ ને તો બહુ ઝાઝો વિડીયો લાંબો થઈ જશે, એટલા માટે ટૂંક સમયમાં આપણે જે મેન મુદ્દા લઈએ તો હાલમાં હજી પેરમબેટ બધાએ વાણવટિયા નીકળે ને તો વીર મોખડાજી દાદાને આજ પણ દર્શન કરતા જાય અને વીર મોખડાજીને શ્રીફળ વધારતા જાય. પછી પેરમબેટ આવ્યા ને પછી વીર મોખડાજી એની છે ને પેરમબેટ એનું રાજધાની બનાવ્યું. અને રાજધાની બનાવ્યા બાદ વિદેશી જે માલ સામાન આપણા દેશમાંથી લઈને જતા ને તો એની આપણે દિલ્હીનો ખજાનો, દિલ્હીનો સલ્તનતનો ખજાનો અરબ સાગરથી બહારના દેશમાં મેકલાવતા હતા. પેરમબેટથી વાણ નીકળ્યા અને વીર મોખડાજી દાદાને જાણ થઈ કે આપણા દેશનો ખજાનો બીજા દેશમાં લૂંટીને લઈને જાય છે. તો એવામાં વીર મોખડાજી દાદાએ રોકાણ રોક્યા વાણ, અને પછી જે મોહમ્મદ બિન તુગલકના વાણ હતા ને અહીંયા પેરમબેટ રોકાણા અને અહીંયા લૂંટી લીધા એમ જ. તો એવામાં વાણ રોક્યા ને મોહમ્મદ બિન તુગલકના, અને એ પછી વીર મોખડાજી દાદાને ઉપર ચડાઈ કરી. અને પેરમબેટ છે ને ત્યાં ફરતે આપણે દરિયો હોવાના કારણે પેરમબેટ ઉપર ચડાઈ કરી, પણ યુદ્ધમાં મોહમ્મદ બિન તુગલકનું એ કાવતરું છે ને નિષ્ફળ રહ્યું અને વીર મોખડાજી બાપ દાદાને હરાવી ન શક્યા. અને એ પછી ત્યાંથી આપણે ઘોઘા પંથકમાં લાવ્યા એ દગાથી, અને ત્યાંથી લાવીને પછી ઘોઘામાંથી ત્યાંથી આપણે ફરતે મોહમ્મદના જે આપણે સિપાહીઓ હતા ને એ મોખડાજી દાદાને ઘેરી લીધા અને ત્યાં આપણા મોખડાજી ગોહિલનું માથું કપાણું. અને તો આપણે થોડી જ વાર પહેલાં આપણે મોખડાજી દાદાના દર્શન કર્યા ને તો એ જે જગ્યા છે ને એનું મસ્તક કપાણું ને એ સતત આઠ દિવસ અને દસ ગાંવ, એટલે કે આપણે અત્યારના કિલોમીટર ગણીએ ને તો ત્રીસ કિમી સુધી આપણે વીર મોખડાજી ગોહિલ સતત આઠ દિવસ સુધી લડ્યા અને અંત એનો આપણે જે ડુંગર માથે થોડીક વાર પહેલાં દર્શન કર્યા ને ત્યાં અંત એનો ઢળી પડ્યા અને વીરગતિ પામ્યા. તો બસ આજ છે આપણા વીર મોખડાજી ગોહિલની કહાની. તો બસ આપણે અહીંયા વીર મોખડાજી દાદાના દર્શન કરી લીધા અને મેં તમને ઇતિહાસ જે હતો એ ઇતિહાસની વાત કરી લીધી. તો હવે આપણે ધીમે ધીમે આપણે ઘર તરફ પાછા રિટર્ન થઈએ. તો ઘેરે પહોંચ્યા અને વરસાદ આવતો હતો તો વરસાદના પલળી ગયા. આવો ઐતિહાસિક તમને વ્લોગ જોવાની મજા આવી હોય તો યાર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નવા હોય તો. અને મળીએ પાછા નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.